રાજકોટમાં વધુ એક આવાસ યોજના અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. આનંદનગર આવાસ યોજનાના સો જેટલો આ ક્વાર્ટર્સ જર્જરિત છે. આ જર્જરિત આવાસ ધારકોને મકાન ખાલી કરવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. મનપા ગમે ત્યારે ક્વાર્ટર ખાલી કરી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરશે.
રાજકોટમાં એક તરફ ચોમાસું આવું આવું છે અને ચોમાસા પહેલા જર્જરિત આવાસનો મુદ્દો હાલ ચર્ચાની અંદર છે. મહાપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારની અંદર નોટિસ ફટકારવામાં આવી છે. આ પૈકીની આનંદનગર કે જે વોર્ડ નંબર જૂના ઓગણીસની અંદર આવેલી છે તેના ક્વાર્ટરની અંદર રહેતા લોકોને નોટિસ મળતા જ રહેવાસીઓની અંદર ફફડાટ વ્યાપી ગયો છે. લગભગ સો જેટલા આવાસો જર્જરિત છે અને તેને લઈને હવે અહીંયા રહેવાસીઓ છે તેની અંદર ચિંતાનું મોજું છે. શું નામ છે બેન આપનું?
રૂપલબેન.
રૂપલબેન, અહીંયા કોર્પોરેશને નોટિસ આપી છે, તમારા આવાસ જર્જરિત છે, શું સ્થિતિ છે અને શું કહ્યું છે?
એ બધા નોટિસો આપી જાય છે પણ કાંઈ કરતા નથી. અમે બસ અમે એમ જ કહીએ છીએ કે નવા આવાસ અમને બનાવી દો.
કેટલા વર્ષ જૂના આવાસ છે?
પચાસ ઉપરના હશે.
શું કહેશો બેન, અહીંયા કેટલા લોકો રહે છે અંદાજિત?
અંદાજે એક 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 ફ્લેટની અંદર બાર બાર ક્વાર્ટર આવે છે અને બધા જર્જરિત થઈ ગયા છે.
એકસો ચુમ્માલીસ ક્વાર્ટર છે.
વરસાદ આવે તો અમે પણ અમને બીક લાગે છે કે હવે આમાં આમાં જાશું ક્યાં અમે એમ. તો અમને બે વખત બે વર્ષ પહેલાં અમને નોટિસ કીધું હતું કે તમે આરએમસી વાળા આવ્યા હતા એ કે તમને અમને નવા બનાવી દેશું, પણ તમારે કે થોડો થોડો ઘણો કે ખર્ચો દેવો પડે. પણ મેં કીધું અમારી પાસે એવી શક્યતા નથી ખર્ચા દેવાની. તો ત્યારે અમે પછી ના પાડી હતી. મેં કીધું અમે એ કે તમે અમને થોડોક આમ એમ કે ભાગ આપો તો અમે તમને બનાવી દઈએ, પણ અમારી પાસે તમે મજૂરી માણસ છીએ, કારણ કે કે અમે કમાઈ કમાઈને માન ઘરનું પૂરું કરતા હોય તો આવાસનું અમે કેવી રીતે ઊભું કરીએ શકીએ?
બિલકુલ બિલકુલ. આપણી સાથે બીજા બહેનો પર છે. બેન, શું કહેશો, અહીંયા સો કરતા વધુ આવાસોને નોટિસ ફટકારવામાં આવી છે,
બેન કહેશે. ના ના.
તમે શું કહેશો બેન,
અમને પાડીને નવા બનાવી દો, એક એ અમારી માગણી એક જ છે.
કેટલા આવાસ ટોટલ અહીંયા આવેલા છે?
છ બ્લોક છે.
એકસો ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ ને પચાસે પચાસ વર્ષ પૂરા થઈ ગયા ભાઈ. અમે પચાસ વર્ષથી આમાં રહી છીએ અને નવા બનાવે ને એટલે અમને મકાન હાટે મકાન રહેવા દઈએ ને એટલે અમે તરત ખાલી કરી દે.
બિલકુલ, તો જે પ્રકારે બહેનો છે તેમની વાત અહીંયા છે કે લગભગ પચાસ વર્ષ જૂના આવાસ છે ને વૈકલ્પિક વ્યવસ્થાની સાથે જે આવાસો છે તેના કરતાં નવા આવાસો બનાવી દેવામાં આવે તેવી માંગ છે તે આ સ્થાનિક લોકો અત્યારે કરી રહ્યા છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.